સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પડઘમ બાદ હવે તમામ પાર્ટીઓ દ્વારા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીની તૈયારીઓ કરી નાખી છે. આ વખતે પણ કોંગ્રેસ પાર્ટી દ્વારા નગરપાલિકા, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતોમાં સત્તા માટે મથામણ શરૂ કરી છે. જેમાં Bharuch જિલ્લામાં જિલ્લા પંચાયત ગઈ વખતે કોંગ્રેસ અને બીટીપી દ્વારા મળીને મનાવવામાં આવી, જોકે એક પણ તાલુકા પંચાયત કોંગ્રેસમાં હાથમાં ન હતી. આ વખતે જિલ્લા કોંગ્રેસ સમિતિ, યુથ કોંગ્રેસ સમિતિ અને શહેર કોંગ્રેસ સમિતિઓ દ્વારા નગરપાલિકા, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત કબજે કરવાનો નેમ બનાવ્યો છે અને તેને લઈને તૈયારીઓ શરૂ કરી દીધી છે. ગઈકાલે જ વિવિધ ચારે ચાર નગરપાલિકાઓમાં કોંગ્રેસમાંથી કયા વોર્ડમાંથી કોણ ઊભા રહેશે તે માટેની રજૂઆતો કરતું એક બેઠક યોજી હતી અને આ બેઠક બાદ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતોમાં પણ આ બેઠકનો દોર શરૂ થયો હતો. અનેક લોકોએ કોંગ્રેસ પાર્ટીમાંથી લડવાની ઈચ્છા વ્યક્ત કરી છે. ત્યારે આજરોજ Bharuch જિલ્લાના પ્રભારી અને ઝોનલ પ્રભારી એવા સાંસદ નારાયણભાઈ રાઠવા દ્વારા ઝાડેશ્વર સર્કિટ હાઉસ ખાતે જિલ્લા કોંગ્રેસના આગેવાનો સાથે બેઠક યોજી હતી, જેમાં આગામી દિવસોમાં Bharuch જિલ્લા પંચાયત, 9 તાલુકા પંચાયત અને 4 નગરપાલિકાઓમાં ઉમેદવારો નક્કી કરવા માટે અને તેમનું પરફોર્મન્સની વિગતો મેળવી હતી અને આ વિગતો મેળવીને તેઓ પ્રદેશ કક્ષા સુધી પહોંચતી કરશે તેમ તેમણે જણાવ્યું હતું. કોંગ્રેસના આગેવાન રાજેન્દ્રસિંહ રાણા, જિલ્લા પ્રવક્તા નાઝુ ફળવાડા અને યુથ કોંગ્રેસના અગ્રણી શેરખાન પઠાણ અને જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પરિમલસિંહ રાણા સહિત અનેક કોંગ્રેસના આગેવાનો હાજર રહ્યા હતા. નારાયણ રાઠવા દ્વારા જણાવ્યું હતું કે આગામી દિવસોમાં ભરૂચની જિલ્લા પંચાયત પણ તેઓ કબજે કરશે, તાલુકા પંચાયતો પણ કબજે કરશે અને નગરપાલિકા પણ કબજે કરશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ વખતે સ્થાનિક મુદ્દાઓની સાથે સાથે જ ખેડૂતો માટે જે બિલ પાસ થયું છે તે બિલ સંદર્ભે ખેડૂતોને જે નુકસાન થયું તે મુદ્દો, વિદ્યાર્થીઓને શિક્ષણ બાબતનો મુદ્દો, કોરોના કાળ બાદ લોકો બેરોજગાર બન્યા છે, લોકોની રોજીરોટી છીનવાય છે તે મુદ્દો, તેમજ આરોગ્યના કર્મચારીઓ, શિક્ષકોની ભરતી નથી થતી, સરકારી ખાતાઓમાં ભરતી થઈ પણ હજુ સુધી તેમના પત્ર આપવામાં આવ્યા નથી, નિમણૂક પત્ર આપવામાં આવ્યા નથી, તે મુદ્દાઓને લઈને સ્થાનિક મુદ્દાઓ સહિત લઈને તેઓ ચૂંટણી જંગમાં ઉતરશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે રાષ્ટ્રીય નેતા અહેમદભાઈ પટેલ હાલ નથી, પરંતુ તેમણે બતાવેલા માર્ગદર્શન હેઠળ જ ચૂંટણી લડાશે. હાલ રાહુલ ગાંધી અને તેમની ગવર્નિંગ ટીમ્સ તેમને નિર્દેશો આપી રહી છે. સાથે ગુજરાતના પ્રભારી રાજીવ સાતમ પણ વિશેષ ધ્યાન આપીને જિલ્લા પંચાયતો, તાલુકા પંચાયત, નગરપાલિકાઓમાં કોણ સક્ષમ ઉમેદવાર છે તેની વિગતો ખાનગી રાહે તપાસી રહ્યા છે તેમ જણાવ્યું હતું. આમ Bharuch જિલ્લામાં આજે ઝોનલ પ્રભારી નારાયણ રાઠવા દ્વારા જિલ્લાના આગેવાનોની બેઠક યોજીને આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
આજે Bharuch જિલ્લા કોંગ્રેસ સમિતિ કાર્યાલય સર્કિટ હાઉસ ખાતે Bharuch જિલ્લા કોંગ્રેસ સમિતિના આયોજન મુજબ અને પ્રદેશ કોંગ્રેસ સમિતિએ ઝોન 2 ગુજરાતના પ્રભારી તરીકે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં અમોને જવાબદારી આપી છે. મારા સહપ્રભારી ભાઈ માનસિંહભાઈ ડોડિયા અને જિલ્લા કોંગ્રેસના સ્થાનિક સ્વરાજની ચૂંટણીના પ્રભારી ભાઈ રાજેન્દ્રસિંહભાઈ પરમાર, એમએલએ બોરસદ અને કાશ્મીરાબેન પણ અમારી સાથે પ્રભારીમાં મૂક્યા છે. જિલ્લા કોંગ્રેસ સમિતિએ નક્કી કરેલા તમામ સંયોજકો અને નિરીક્ષકોની પણ અહીંયા મિટિંગ રાખવામાં આવી છે. એની સાથે સાથે 4 નગરપાલિકા આવે છે, નગરપાલિકાના નિરીક્ષકો પણ આ મિટિંગમાં હાજર રહ્યા છે. ખાસ કરીને Bharuch જિલ્લાની જિલ્લા પંચાયતની 34 જેટલી સીટો છે અને 9 તાલુકા પંચાયતની સીટો અને 4 નગરપાલિકાની સીટોના જે નિરીક્ષકો અને પ્રભારીઓએ માણસોના જે જે ઉમેદવારોના નામો નક્કી કર્યા છે તેની ચર્ચા વિચારણા કરવામાં આજે અહીંયા મિટિંગ બોલાવી હતી. આ મિટિંગની અંદર તમામ જિલ્લા પંચાયતની 34 સીટ અને 9 તાલુકા પંચાયતની સીટ અને 4 નગરપાલિકાના વોર્ડના ઉમેદવારોની ચર્ચા વિચારણા કરવામાં આવી છે. હાલમાં 1 નંબર, 2 નંબર, 3 નંબર એમ લગભગ એક પેનલ જેવું બનાવી અને તમામ કોંગ્રેસના તાલુકા કોંગ્રેસના પ્રમુખો અને નિરીક્ષકો દ્વારા અમોને માહિતી મળી છે. એ માહિતી પ્રદેશ કોંગ્રેસ સમિતિને આનું સિંગલ નામ કરીને ચયન કરીને અમે લોકો પ્રદેશ કોંગ્રેસ સમિતિમાં મોકલવાના છે. 15મીથી 16મી જાન્યુઆરીની આસપાસ જાહેરનામું બહાર પડશે તે પહેલાં કોંગ્રેસ પક્ષે તમામ ગુજરાતના 6 ઝોન પાડી અને નગરપાલિકા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના ઉમેદવારોનું સિલેક્શનની પ્રક્રિયાનો પ્રારંભ કરેલો છે. આ ત્રીજો જિલ્લો છે. આ બે દિવસ પછી નર્મદા જિલ્લાની પણ અમે લોકો ચર્ચા કરવાના છે. તો એના માટેની આજે સર્કિટ હાઉસ ખાતે મિટિંગ બોલાવી હતી અને લગભગ કોંગ્રેસની જિલ્લા પંચાયતની બોડી બને, નવે નવ તાલુકા પંચાયત કોંગ્રેસની બોડી બને અને નગરપાલિકાની અંદર પણ કોંગ્રેસની બોડી બને એ પ્રમાણેની સૂચનાઓ અને એ પ્રમાણેની કામગીરી હાથ ધરવામાં આવી છે. એની આજે મિટિંગ રાખવામાં આવી હતી.